Hello good morning guys, કેમ છો બધા? મોજમાં? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના નવા અને ફ્રેશ બ્લોગમાં. તો અત્યારે જો બધાને સવારના જય શ્રી કૃષ્ણ. અને અત્યારે છે ને હવે જો કુસુભાઈનું અમારે કાર્ટૂન ચાલુ થઈ ગયું છે જો. અને અમારા કુસુભાઈ જો, કુસુ હનુમાન દાદાને મૂકી દ્યો ગલિકા, હનુમાન દાદાને મૂકી દ્યો. તો છે ને જો અત્યારે બધું નાસ્તા ને ફ્રી થઈ ગયા છે. હવે થોડુંક બહાર કામ છે ને તો ત્યાં જવાનું છે, તો જઈને આવતા રહીએ અને પાછી આપણે પાછા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, કેમ કે પછી કંઈક મૂવિંગ. અને હાલો અમારા મંદિરના કેદુના દર્શન નહીં કરાય, અમારા કાનાના દર્શન કરાવી દઈએ. જો અમારા કાનો કેટલો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જો અમારા ગણપતિ દાદા છે ને એનો હાર છે ને આમ થઈ ગયો છે ને એનું આ રીઝન આ રીધિ સીધી અત્યારે ગણપતિ દાદા જોડે છે, નકર હોય નહીં. અને કાનાની ગાય છે ને જો અમારે અહીંયા ઉપર રાખવી પડે છે, કેમ કે નકર ક્યાં ચરવા વહી જાય ને એનું કાંઈ નક્કી જ નથી હોતું. અમારા કુસુભાઈ ક્યાં ના ક્યાં લઈ જાય. અને જો અમારા મંદિર ઉપર છે ને આ મોર એટલો ક્યુટ લાગે છે ને, જો કેટલું મસ્ત લાગે, લોકેશન મસ્ત બનાવી દે એમ મંદિરનું ને એનું. કઈ નહીં, હાલો સવાર સવારમાં બહુ બધી વાતો કરી લીધી. હવે થોડુંક એવું કંઈ કામ તો છે ને આપણે જે, પણ આજે ટિફિન નથી બન્યું એટલે રસોઈ બનવાની છે. બપોરે I think દર્શન જમવા આવવાના છે, નજીકમાં જ છે ને. તો દર્શન જ્યારે ઘરે જમવા આવવાના હોય ત્યારે છે ને 1:30 2 તો સમથિંગ 2 તો નોર્મલી વગાડી દે, એટલે આપણે ત્યારે તો છે ને ભૂખું આમ હચોડા લંઘાઈ જાય દર્શન. અમે
એ તો બે બે નંબરની વસ્તુ છે, પણ તો આ મારી ફેવરેટ વસ્તુ બતાય કેવી લાગે.
આ વસ્તુ જોઈ તમને ઓબ્વિયસલી દાંત જ આવશે, કેમ કે આ વસ્તુ કોઈ નહીં ખાતું હોય. દર્શન એવી વસ્તુ ખાય છે. જો વઘારેલી ખીચડી, વ્હાઈટ આપણે ટોપરાની જે ચટણી આવે એ ચટણી, અને સાથે છે ને આ પેપર, ઢોસાના પેપર કરવાના. અને આ દર્શનની મોસ્ટ ફેવરિટ આઈટમ છે હે ને દર્શન?
હા,
બહુ ખાતા કા પેલા. ઘણા ટાઈમથી મેં આ આઈટમ બનાવી જ નથી દીધી.
બહુ મજા આવે.
અને આજ મને યાદ આવી ગયું, દર્શન ઘરે જમવા આવવાનું કીધું ને તો મને યાદ આવી ગયું કે આજ આ આઈટમ બનાવી નાખી.
બહુ ટાઈમ પછી વસ્તુ ખાધી આ, અને મારી ફેવરેટ આઈટમ છે આ. એકવાર તમે કોમ્બિનેશન કરીને ટેસ્ટ કરો, બહુ મજા આવશે.
વઘારેલી ખીચડી, ઢોસાનું પેપર અને ચટણી,
સાથે ટમેટા અને ડુંગળી, મજા આવે ખાવાની.
ટમેટા અને ડુંગળી. ઓહો હો હો. અને અમારા સાહેબ શું કરે છે? ના મજા આવે દાદી.
બબલો
એ કુસો આય લ્યો ખાઈ લીધું, નકર હમણાં કે ને તારું નામ હું છે એમ કહીને તો કુસુ એ નવું નામ રાખ્યું છે. હું રાખ્યું દર્શન?
ટપુ,
ટપુ. ટપુ
એનું નામ રાખી લીધું.
એનું જાતે ના
પોતે પોતે બબલુ, હું પણ બબલુ તારું નામ હોય કે ટપુ,
પણ ન ફાવતું હોય, કૃષાંક નહીં ગમતું હોય એટલે જાતે રાખી લીધું.
પોતે નામ રાખી લીધું ને.
સાચી વાત છે.
તારું નામ કેવું છે?
શું છે?
બાલી.
ચાલો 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 ચાલો, મારું નામ એવું નથી. કાંઈ નહીં, તો જોઈએ પેપર આપણે બનાવીશું.
અહીંયા આપણું પેપર બનીને રેડી છે. 5:30 અત્યારે, અને અત્યારે અમે જઈએ છીએ, આજે શનિવાર છે તો દર વખતની જેમ આજે પણ અમે જઈએ છીએ ડભોડા. તો ડભોડા જવાનું છે, 5:30 વાગી ગયા છે, પણ ચાના શોખીન છે ને એને ચા પીવાનું નથી મુકાતું. દર્શન, હવે ચા જલ્દી પીવો તો સારી વાત છે. એ આ શું થાય છે? બબ્બુભાઈને રોવું આવે છે, હે ને? આ ભાઈને રોવું આવે છે, ચાનું આવે છે રોવું.
દોરો નહીં, માદળી હો.
હા હા,
જલ્દી જલ્દી ચા પી લ્યો. હાલો બધાય. હું લાવું છે મમ્મી?
હનુમાન દાદાની માદળી બાંધીને પછી આ ફટકો હોય ને ગમે ત્યાં તો વાંધો ન આવે.
હા, હનુમાન. હા, આ ડોળ આજે ભાઈ અમારા કજીએ ચડી ગયા છે, હે ને ભાઈ?
આટલે જ કજીએ ચડે છે.
લે ભાઈ, ચા પીવો.
આજે ચા નો નહીં પીવી. હાલો, કઈ નહીં, હાલો અત્યારે ડભોડા જઈ આવી આપણે.
હા, હું પી લઉં છું, હું પી લઉં છું.
અને કુસુભાઈ ક્યારના ઉઠ્યા ને ત્યારના થોડાક કજીએ ચડી ગયા છે, તો આપણે હનુમાન દાદાના મંદિરે જ જઈએ છીએ. તો હનુમાન દાદાને ડભોડા જઈને આવતા રહ્યા અને આજે અમે જે ઠૂઠવાઈ ગયા છે ડભોડા જઈને. દર્શન, એ દર્શન, કેવી ઠંડી લાગી
ગજબ ઠંડી હતી, ગજબ વાત, આમ હાથ આમ જકડાઈ ગયા એટલા.
આજે તો બહુ. તો અને અમારા કુસુભાઈએ જો ત્યાંથી ખરીદી કરી લીધી છે, તો એ જોવે છે, કેમ કે આજે છે ને એની પાટી મારા ઘરે તૂટી ગઈ, તો આજે એને નવી મારે પાટી લઈ દેવી પડી. કુસુ લઈ તો ખોલી દઉં, ખોલી દઉં હું. પણ આ સ્કેચ પેન છે ને એ મારે કુસુને જોઈ છે, પણ એ નથી દેવાની એના હાથમાં, હે ને? અને ગજબથી આજે ડભોડા ગયા ને અમે બહુ એટલે બહુ ઠંડી લાગી, આવીને બેસી ગયા, પણ તોય ખબર નહીં ઘરે આવીને એટલે કેમ ગરમી થઈ જાય. જો તોય પાછું પર પંખો તો ચાલુ રાખવાનો જ. અને અત્યારે જો મમ્મીએ છે ને થેપલાનો લોટ બાંધી નાખ્યો છે, તો આપણે મસ્ત ને હવે ગરમા ગરમ થેપલા બનાવીને થોડું ગરમ ગરમ ખાઈ લઈએ તો ઠંડી અંદરથી ઠંડી ઉડી જાય મસ્તનું. તો કાંઈ નહીં, હવે આ ભાઈ જો પાટીથી જ રમશે, થોડાક વાર પાટી મૂકશે જ નહીં. સો કાંઈ નહીં, હાલો અત્યારે હવે થોડુંક એવું મસ્તનું જમી લઈએ. જો અમે જમી કાઢીને ફ્રી થઈ ગયા છે અને હવે અમારા કુસુભાઈ માટે જે લાવ્યા હતા ને આપણે પાટી પેન, એનું આપણે અનબોક્સિંગ કરવાનું છે. પણ કુસુને અમારા છે ને આ પાટી પેનમાં ઇન્ટરેસ્ટ નથી જેટલો આ પેનમાં છે. પાપાને કે ખોલી દે, પાપાને કે લો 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 લોલી લોલી લોલી, પાપાને કે ખોલી દે. કુસુ પાપાને લાય લઈને હવે ખોલી, આપણે ખોલી ખોલી
આપું દીકા.
ખોલો તો. એક બાજુ ચોકથી ને એક બાજુ સ્કેચ પેનથી લખાય. સ્કેચ પેન એના હાથમાં ન આવે, નકર છે ને કહું આ પાટીમાં નહીં લખાય ને એટલું તમારી આ દિવાલોમાં લખાઈ જવાનું છે. જો નિરખીને જોવે છે સાહેબ, જો તોડી નાખ્યું કુશું. હવે નેણ જો ને એના કરે. અહીંયા જો અનબોક્સિંગ થાય. શાંતિ.
અરે વાહ, માં ગોતુની નું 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 ન્યુ ન્યુ. ચલો એકો એકો કરો. એમાં આપણે હતા ત્યારે કેવી પાટી આવતી, એક નાની એવી પેન દઈ દેતા મમ્મી અને એવડી પાટી, અને અત્યારે જુઓ કેવી સરસની પાટી આવે છે. હાલો ચલો, લીટા લાપસી ચાલુ. અરે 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 પણ અને બહાર છે ને અત્યારે અમે બહાર હો ત્યારે અમે જમી કાઢવીને અમે છે ને બહાર જઈ આવ્યા. એક ઘર દિવાળીના ઘર હજી લેવાના બહુ બધા બાકી છે, તો મારા લેવાના એટલે એમ તો નથી લેવાના, પણ દિવાળીનું બેસવા જવાનું બધી બાકી હતો, તો દિવાળીનું અમે બેસી અને આવતા રહ્યા અને પછી આપણે જોઈએ ઘર. એ શું છે દર્શન?
ડસ્ટર.
નાનું એવું કરો તો સાફ કરો તો થાય છે. અરે વેરી ગુડ. તો છે ને અમે જઈને આવતા રહ્યા અને હવે અત્યારે છે ને આપણે ઘડીક વાર છે ને મસ્તનું તારક મહેતા જોવાનું. અમારા ઘરે છે ને ઝાઝા ભાગે છે ને અમારે ટીવીમાં તારક મહેતા જ ચાલતું હોય, નકર પછી કાર્ટૂન ચાલતું હોય. બે જ વસ્તુ અમારે ચાલતું હોય, બીજું કોઈ અમારા ટીવીમાં ચાલતું જ ન હોય. કે મારે ને મારા હું બ્લોગ જોતી હોય ત્યારે બસ, બીજું કોઈ જ વસ્તુ નહીં. તો અત્યારે આપણે ફ્રી છે ને તો જો આ છે ને વાઇટું લઈ લીધી છે, કીધું વાઇટું કરતા જાય અને મસ્ત અને ટીવી જોઈએ, કેમ કે અત્યારે હું હજી 10:15 વાગ્યા છે, તો 10:15માં કંઈ નીંદર તો નહીં આવે, પણ હા નીંદર આવે કે નહીં. એટલે હવે અત્યારે અહીંયા વ્લોગનો તો અમે એન્ડ કરી દઈએ છીએ, કેમ કે હવે તો બીજું શું જ જવાનું છે, હવે તો બસ આટલું જ કરવાનું. સો ચલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. આ વ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલમાં નવા હોય તો, અને મસ્ત મજાની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બહાર ન નીકળતા, કેમ કે બહાર બહુ એટલે બહુ ઠંડી છે, તો ઘરમાં જ રહેજો અને <laughs> બાય બાય.